નમસ્કાર મિત્રો, હું મયુરસિંહ છાસઠિયા મારી આ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું. આજે હું તમને જે બતાવવાનો છું જેને કહેવાય મગફળી. ઓકે, તો મગફળીની અંદર આપણને બેસ્ટ પરિણામ મળ્યું છે. તો આજે આપણે આવી ગયા છે સાબરકાંઠા તાલુકા જિલ્લાની અંદર. ઓકે, અને સાબરકાંઠા જિલ્લાની અંદર જે મગફળીની ખેતી થાય છે અને મગફળીની ખેતીમાં આપણને એક સુપર પરિણામ મળ્યું છે. શું પરિણામ મળ્યું છે એ આપણા ખેડૂત મિત્રોને વાત કરતા પહેલા તમે એકવાર ખાલી મગફળી જોઈ લો, બરાબર? તમે ખાલી કેમેરો ફેરવીને બતાવી દેજો. સૌ પ્રથમ તો એનો તમે ગ્રોથ જુઓ, એનો વિકાસ, એની ફૂટ, બરાબર? અને પ્લસ કે આમાં જે મગફળી લાગે છે, આ તમે જુઓ કેટલી મગફળી લાગી છે, બરાબર? આ અહીંયાથી જ એક ઉપાડો તો આને જો વચ્ચેથી, આ તમને લાઈવ હું તમને બતાવું છું, નજીક લાવજો કેમેરો. આ તમે ખાલી જુઓ મગફળી, બરાબર? એકદમ જોરદાર ક્વોલિટી સાથે આ તમે જોઈ શકો. બસ બસ, બહુ વાંધો નહીં આવે, બરાબર? આ તમે જુઓ એની ખાલી ક્વોલિટી, બરાબર? અને કેટલો એનો ફાલ બેઠો છે. ઓકે, તો આ જે પરિણામ છે આપણા જે ખેડૂત મિત્રોને જે મળ્યું છે, તો કઈ રીતે મળી આવ્યું એ આપણે એમની સાથે વાત કરીશું. તો શું નામ સાહેબ તમારું?
મકવાણા બળવંતસિંહ.
મકવાણા બળવંતસિંહ કોદરસિંહ.
બળવંતસિંહ કોદરસિંહ, ગામ બગડી,
આ તમારે તાલુકો કયો લાગે?
તાલુકો હિંમતનગર,
તાલુકો લાગે હિંમતનગર અને જિલ્લો લાગે સાબરકાંઠા.
જિલ્લો સાબરકાંઠા.
હવે બળવંતસિંહ, આ તમારે કેટલા વીઘાની અંદર છે મગફળી?
આ 25 2 વીઘા મને.
2 વીઘા.
ટોટલ કેટલા વીઘામાં?
25 વીઘા.
ટોટલ 25 વીઘામાં મગફળી કરી છે. અને આ 2 વીઘામાં અખતરા રૂપે એમને આપણું આ જે કહેવાય ને જય પરિવર્તનનું ભૂમિ પરિવર્તન અને સોઇલ પાવર, આ બે વસ્તુ એમને કઈ રીતે આપ્યું? નીચે ડ્રિન્ચિંગમાં, નીચે એમને ડ્રિન્ચિંગમાં આ બે વસ્તુ આપેલી છે, ભૂમિ પરિવર્તન અને સોઇલ પાવર, બરાબર? આ બે વસ્તુ તમે પાણીમાં આપ્યું. ઓકે, અને જે બીજા તમારે 23 વીઘા જે તમે મગફળી છે એમાં તમે કયું ખાતર નાખ્યું?
ઓકે. ડીએપી અને યુરિયા.
ડીએપી. ડીએપી ને યુરિયા. બીજા જે 23 વીઘામાં ડીએપી યુરિયા નાખ્યું ને આ 2 વીઘામાં અખતરા રૂપે ભૂમિનો સોઇલનો ઉપયોગ કર્યો. આ બેમાં તમને શું ફેર લાગે છે, ડિફરન્ટ?
ડિફરન્સમાં આ 2 વીઘા મગફળી સારી છે,
આ 2 વીઘાની એમને મગફળી કેવી છે? સારી છે. જે રાસાયણિક ખાતર નાખ્યું એના કરતા સારી.
એના કરતી સારી.
આમાં તમે રાસાયણિક ખાતર કેટલું નાખ્યું?
આમાં કોઈ પણ નહીં.
આમાં 1 રૂપિયાનું રાસાયણિક ખાતર નાખ્યું નથી. ફક્ત ને ફક્ત આપણું આ જે ભૂમિ પરિવર્તન જે છે, જે ઓલ માઇક્રોન્યુટ્રિશન કહેવાય, તમે એનપીકે કહો, સીએમએસ, હ્યુમિક, એમિનોફોલિક, સીવીડ, ઝીંક, બધા ખાતર આમાં આવી ગયા. એક આ ભૂમિ પરિવર્તન અને બેક્ટેરિયા બેઝ જે આપણું કહેવાય સોઇલ પાવર, આ બે જ વસ્તુ એમને આ 2 વીઘામાં આપી. બીજું કંઈ ખાતર આપ્યું નથી.
નથી.
અને લાઈવ તમે આ મગફળી જે એમને બતાવી ઉપાડીને, આ તમે ખાલી મગફળીનો લાભ જુઓ, બરાબર? કહેવાય એકદમ સુપર પરિણામ મળ્યું છે મગફળીની અંદર સાબરકાંઠા જિલ્લાની અંદર. ઓકે, હવે તમારા એરિયામાં જે લોકો મગફળી કરતા હોય, બીજી કઈ કઈ ખેતી કરે?
મગફળી, કપાસ,
મગફળી, કપાસ, આ બે ખેતી આ બાજુ વધારે કરે.
વધારે કરે.
તો આ જે લોકો વિડીયો જોવે છે એમને આ દવા વપરાય કે ના વપરાય?
હા, વપરાય.
આ ખાતર વપરાય?
વપરાય.
અને આ ખાતર કેવું, કેમિકલ વાળું કે ઓર્ગેનિક?
નો ઓર્ગેનિક સારું આવે, સારો આવે.
ઓર્ગેનિક ખાતર, બરાબર. અત્યારે સૌથી મોટા મોટો પ્રશ્ન લોકોને લાગતું હોય કે ઓર્ગેનિક ખાતર વાપરવાથી આપણું ઉત્પાદન ઓછું થાય. આ તમારું ઓછું થયું કે વધ્યું? વધ્યું, ઓછું થયું નથી. જમીન સુધરે, ઉત્પાદન વધે, પ્લસ ખર્ચો કેવો? રાસાયણિક ખાતરમાં ખર્ચો વધે. આપણી આ પ્રોડક્ટ છે jay parivartan, એમાં ખર્ચો ઘટે, તો આટલું બેસ્ટ પરિણામ મળી જાય. તમારો મોબાઈલ નંબર બોલશો?
94 27 00
00 5. આ એમનો મોબાઈલ નંબર છે. તમારો મોબાઈલ નંબર?
9106 82437.
91060 82400.
37.
આ એમનો મોબાઈલ નંબર છે. આપણા અજીતસિંહ મકવાણા.
બોલો.
આ એમને 2 વીઘાની વાડી છે ને એમાં આપણી પ્રોડક્ટનો અખતરો કર્યો. તમારે લાઈવ એમની મગફળી જોવી હોય સાબરકાંઠા જિલ્લાની અંદર તો તમે એમની મગફળી જોવા આવી શકો, બરાબર?
હા
આવે તો ચા બા પીવડાવીને મોકલજો, બરાબર?
હા હા હા.
આ તમે લાઈવ એમનું પરિણામ જુઓ. ઓકે, તો જે તમે માહિતી આપી એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. અને જો વિડીયોને પહેલી વાર જોતા હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Okay, thank you.